તો ગાઈસ, આપણા માટે જમવાની તૈયારી થઈ ગઈ, જોઈ લો. જમવા માટે કોકી લાવી દીધું હો. કોકી બનાવ્યું ખાવા?
ખીચડી, રોટલી, મરચું.
ખીચડી, રોટલી ને મરચું હ. અમારા કોનો ભાઈ હ. હવે તેલ લાવો ખીચડીમાં તેલ ખાવા માટે. તો આપણે બેસી ગયા જમવા ભાઈ. હા, લડ્ડુ ગોપાલે બેસી ગયા જમવા, બરાબર. બપોરની કઢી હ, તેલ હ. શું ખવડાવવાનું આજ તમારે અમને?
ખીચડી, રોટલી ને મરચું.
ખીચડી, રોટલી ને મરચું ને એવું ખવડાવવાનું એમ. દૂધ લાયા? દૂધ બતાવો. હા છે દૂધ. હા હા મિત્રો, લસણની ચટણી, આપણા ગુજરાતી ભાષામાં મરચું કહેવાય. રોટલી આમાં કોના માટે તૈયાર થાય ડીશ અને ખીચડી. તો ગાઈસ, આપણો કોકીનો એક નિયમ હ કે પહેલાં જે આપણો કુળદેવી છે, માતાજી હ, એમના આવી રીતે ભાણું મૂકો હ, જમવાનું પહેલાં એમને આલે હ અને પછી મને ને કોના બેન આલે હ. સાચી વાત હે ને? હા,
સાચી વાત.
પહેલાં માતાજીને મેલે હ ખાવાનું અને પછી મને કોના બેન આલે, પછી અમે ત્રણ જણા ખાઈએ છીએ, બરાબર. જોઈ લે, ખીચડી કાઢી આપણા માટે. આમાં આપણે તેલ વેડશું. તેલ આમાં થોડું નાખજે, તેલ હાલ, મરચું પછી નાખ. મારા મરચું કોન્યાને મરચું હાલે.
કોના લાગે તમને નહીં હાલતી.
કઢી જો, કોના માટે દૂધ હાલે કોનાને. અમે જે ખાઈએ કોનાને ખવડાવીએ, અમે જે ખાઈએ માતાજીને ખવડાવીએ, અમે મૂકીએ હી. તો મિત્રો, આપણે
કાનો રોટલી ખાશે.
અમે કોકીનો જે નિયમ હોય હા હારો ખોટો કમેન્ટ કરજો બધા, બરાબર. આમાં હું મૂકવાનું તું?
કેટલો આવ્યો?
આમાં દૂધ મેળવાનું તો અવડાવડી મૂકી દીધું તી.
એમાં પાણી મેળવાનું.
આજે પાણી પછી મેલાવે. તો મિત્રો, જો આપણે તેલ ખીચડીમાં તેલ ખાઈએ, બરાબર. બસ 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 બસ.
બસ.
જો અમારું ઘર છે માપનું નાનું.
થોડું મરચું આલો, મરચું મલાઈ દેજે એટલે બધું મિક્સ થઈ જાય. કઢી ખાધી હતી બપોરે?
હોવ.
હા, બપોરે કઢી બનાવી હતી, થોડી વધી એમાં કઢી ખીચડી બધું ખાવાનું આવડે. તો ભાઈ આપણે જમવા બેસી ગયા, ખાવા માટે બેઠા છીએ.
આટલું મરચું ચીખું હ.
બહુ બહુ મને તો બહુ તીખું લાગે, મને એટલું બધું નહીં લેવું, મને માપનું જ હાલ,
માપનું જ ખાવ.
બહુ વધારે ના તીખું ખવાય. લાય મને પાણી આલજે થોડું ઠંડુ. તો ગાઈસ અત્યારે આપણે ઠંડુ પાણી પીએ બહુ, મને તો ઠંડુ પાણી વધારે ભાવે જ છે. અમે ગમે એવું હોય ને મને ઠંડુ વધારે ભાવે.
બહુ ઠંડુ ના પીવાય, શરદી થઈ જાય.
શું થાય?
શરદી થઈ જાય ચોમાસામાં. લડ્ડુ ગોપાલ નો ખાય.
જો અમાર કોન કોનાજીને મૂકી હો ખાવાનું, અને મારે ખાવાનું, કોકીને ખાવાનું, ત્રણ જણા ખાઈ લઈએ હવે, બરાબર? ખાઈ લે હળો, બરાબર.
દૂધ આપી દો.
ના, દૂધ તો હું ખીચડીમાં અને બેમાં લઈ દૂધ ને ખીચડી મારે આટલું મરચું તો બધું પલાળે નહીં, પણ તેલને ખીચડી મારે પહેલાં ખાવી છે, કારણ કે મરચું હું ખાઈ શકતો નહીં, બરાબર?
તીખું લાગે.
આપણને તીખું લાગે બહુ. અને બાજરીનો રોટલો ઠંડો હોય ને રાખજે, દૂધને રોટલો મારે ખાવાનો રે. રોટલી તાર ખાવી ખા, બરાબર.